ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ફૂલવાડી ગામડી પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે ઓવરબ્રિજ નીચેથી બેફામ રીતે ગેરકાયદે રેતી ઊંચવામાં આવતી હોય બ્રિજના પાયા બહાર દેખાવા લાગ્યા છે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ પાસેના ઓરસંગ નદી ના પટ સફેદ રેતીના કાળા કારોબારને રોકવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નિવડ્યું તાલુકાના કરનાળી ફૂલવાડી સણોર પીપરિયા બાલો જેવા ખાસ કરીને રાત્રિ દરમિયાન ગેરકાયદે રેતી ખનન ચાલી રહ્યું છે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે બ્રોડગેજ રેલવેના નિર્માણ સમયે ચાંદોદ પાસેના ફૂલવાડી ગામડી પાસેથી પસાર થતી ઓરસંગ નદી ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે જે બ્રિજ નીચે નો ઓરસંગ પ્રસંગ નદી નો પટ રેતી ઉલેચતા બે નંબરીયા તત્વ માટે મન ફાવતો બની ગયો હોય દિવસ રાત રેતી ઉલેચી નાના મોટા વાહનો દ્વારા ગેરકાયદે રેતીનું વહન થઈ રહ્યું છે પરિણામે રેલવે ઓવરબ્રિજ ના પાયા ડોકિયા કરી બહાર આવી ગયા છે અનેકવાર ખાણ ખનીજ ના વિભાગ અધિકારીઓ છાપો મારી કાર્યવાહી કરે છે છતાં થોડા સમય બાદ પુનઃ આ ગેરકાયદે ધંધો ધમધમવા લાગે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી તમામ ટ્રેનો આજ રેલવે બ્રિજ ઉપરથી પસાર થાય છે ત્યારે બ્રિજ ના પાયા બહાર આવી ગયા હોય રેલવે તંત્ર દ્વારા પણ પરિસ્થિતિની ચકાસણી અને નિરીક્ષણ હાથ ધરાય તે જરૂરી છે રેતી ખનનના કારણે રેલવે બ્રિજ નીચે વધુ પડતું નુકસાન થાય તે પહેલા રેલવે દ્વારા સંલગ્ન તંત્રને તાકીદ કરી આ ગેરકાયદે બદીનો કાયમી ઉકેલ લાવવા રજૂઆત કરે તે પણ અત્યંત આવશ્યક થઈ પડ્યું છે રિપોર્ટર રજા રજાક ખત્રીજી પીકે ન્યૂઝ ડબોઈ